નમસ્કાર ખેડૂત ભાઈઓ, kama International Organic અને શ્રી ગણેશ કોમ્યુનિકેશનના સંયુક્ત ઉપક્રમે ઋષિ સંસ્કૃતિ આધારિત કૃષિ ગુરુ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, આજે હંમેશની માફક કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના મેનેજિંગ ડિરેક્ટર આદરણીય શ્રી drhareshpatel આપણી સાથે ઉપસ્થિત છે. હરેશભાઈ પટેલ વૈદિક સંસ્કૃતિ આધારિત ખેતી માટે જાણીતા છે. એના ઉપચારો માટે એના અને જાણે આપણી સંસ્કૃતિ પર આ બંને ભાઈઓ drpalkeshpatel અને drhareshpatel જાણે આ જમીન માટે, જમીનને જીવંત કરવા માટે હંમેશા કાર્યરત હોય છે. નમસ્કાર હરેશભાઈ.
નમસ્કાર.
હરેશભાઈ, આજે આપણે ડૉક્ટર મહાયુરિયા વિશે વાત કરવી છે. ડૉક્ટર મહાયુરિયાનું નામ સાંભળતા જ એક મનમાં પ્રશ્ન થાય કે રાસાયણિકમાં એક યુરિયા ખાતર તો હતું જ, તો આ ડૉક્ટર મહાયુરિયા અને વૈદિક સંસ્કૃતિ આધારિત, તો આ બધી જ માહિતી ખેડૂત ભાઈઓને આપ પૂરી પાડો.
ચોક્કસ શૈલેષભાઈ, આપણે ખૂબ જ સુંદર વાત કરી કે ડૉક્ટર મહાયુરિયા આપણે 18/12/2022ના રોજ એપીએમસી માર્કેટિંગ યાર્ડ વડાલી ખાતે આપણે એનું ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રો આવેલા અને ત્યાં આપણે પ્રોડક્ટનું લોન્ચિંગ કાર્યક્રમ કરેલો શૈલેષભાઈ.
હાજી.
અને આ લોન્ચિંગ કાર્યક્રમની અંદર વિશ્વના મોટાભાગના ખેડૂત મિત્રો જોયું છે, કારણ કે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની જે પ્રોડક્ટ માર્કેટમાં આવે છે કંઈક યુનિક હોય છે, કંઈક અલગ હોય છે શૈલેષભાઈ.
હાજી હાજી.
અને આજે આપણે જે પ્રોડક્ટની વાત કરવાની ડૉક્ટર મહાયુરિયા, ડૉક્ટર અને મહાયુરિયા કે વૈદિક પદ્ધતિ અને મહાશક્તિની ફોર્મ્યુલા આધારિત એવી પ્રોડક્ટ બનાવેલી છે કે જે ખેડૂત મિત્રો કેમિકલ ખાતર નાખે છે, કેમિકલ ખાતર નાખતા બી જમીન છે પોચી ભરભરી નથી થતી, પાક પીળો પડે છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને 45થી 50% જે ખર્ચો છે એ ક્યાંક ને ક્યાંક પાણીમાં વ્યર્થ થતો જોવા મળે છે આપણે.
હાજી, બિલકુલ બિલકુલ.
અને ભારત સરકારનું જે હુંડિયામણ કહીએ આપણે 36 લાખ મિલિયન ટન, એટલે શૈલેષભાઈ તમે સમજી શકો છો કે લાખો કરોડો રૂપિયા ભારત સરકારના એકમાત્ર યુરિયા ઇમ્પોર્ટ કરે છે એના કારણે થતા હોય છે. તો અને પાછું કેમિકલ છે જે જમીન માટે નુકસાનકારક છે, પાક માટે નુકસાનકારક છે, ચૂસ્યા પ્રકારની જીવાતો વધે છે, બધા જ પ્રોબ્લેમ ખેડૂત મિત્રોને આવે છે. તો આ પ્રશ્નોના સમાધાન સ્વરૂપે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના અથાગ પ્રયોગો અને છેલ્લા જ્યારે હું પાંચમા ધોરણમાં હતો ત્યારથી આ પ્રોડક્ટની શરૂઆત એટલા માટે કરેલી કે આ પ્રોડક્ટનો વિચાર કઈ રીતના આવ્યો શૈલેષભાઈ, પહેલી વસ્તુ એ છે કે ચોક્કસ ચોક્કસ.
હાજી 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 હાજી. આપ વિસ્તારથી જણાવો ખેડૂત ભાઈઓને. હાજી.
તો શૈલેષભાઈ એ વિશે વાત કરીએ કે મારા ફાધર છે એ પહેલાં અમે યુરિયા નાખતા હતા, કારણ કે હું પાંચમા ધોરણમાં હતો એ વખતે, અને થોડું યુરિયા ફાધર નાખતા હતા એ વખતે તો થોડું ટેસ્ટ થઈ ગયો કે ભાઈ નાના હતા આપણે ખબર ના પડે, ખાંડનો કલર ને યુરિયાનો કલર સરખો આવે એટલે જનરલી ખબર ના પડે કે ખાવાની વસ્તુ છે એટલે આપણે ખાલી ટેસ્ટ કરીએ ને. તો પછી મેં જેવું મોઢામાં લીધું તો મને થોડુંક આમ ખટાશ જેવું, આમ કેવું કેમિકલ ખાઈએ એવું લાગ્યું થોડું.
અચ્છા અચ્છા.
તો પછી ફાધર તરત જ આવ્યા કે શું ખાધું? એ કે યુરિયા એમ, આ ખાધું એમ. એ કે કેમિકલ આવે, ઝેર આવે તો નાખી દે એમ, ટૂંકી કાઢે. અને એક પાછળથી ટપલી મારી કે ના ખવાય એમ.
હમ હમ.
તો પલકેશભાઈ અમે બંને ત્યાં બેઠેલા હતા, નાની ઉંમરે ખબર ના પડે કે કેમિકલ છે, ઝેર છે, તો આપણે ખેતીમાં શા માટે નાખીએ છીએ મિત્રો?
વાહ,
કારણ કે ઝેર છે, ઝેરનો ગુણધર્મ હંમેશા મારવાનો હોય છે. ક્યાંક ને ક્યાંક તમે છોડને વૃદ્ધિ વિકાસ કરવા માટે ખેડૂત મિત્રો આપો છો, પણ તમે વિચારો ખેડૂત મિત્રો, કારણ કે બાપ દાદાએ આપણને આપેલી જે જમીન છે, શું આપણે એવી જમીન અત્યારે રાખી શક્યા છે? પહેલો ખેડૂત મિત્રો પ્રશ્ન આપણે એ કરવાનો છે. તો વસ્તુ વિચારતા વિચારતા 2008માં ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી કરે છે, સજીવ ખેતી જે ખેડૂત કરતા હતા, એમની મુલાકાત કરી, જાણ્યું કે ભાઈ ખેતીમાં બહુ બધા પ્રોબ્લેમ છે. સપોઝ લોકો જૈવિક ખેતી કરે, પ્રાકૃતિક ખેતી કરે, પણ વેચવા પાછા ક્યાં જાય? બધા પ્રોબ્લેમનું સમાધાન જોઈતું હતું અને સ્પેશિયલ યુરિયાનું સમાધાન ત્યારનું મગજમાં ચાલતું હતું કે ભાઈ યુરિયાનું આપણે એવું એક વૈદિક પદ્ધતિ અને આને આ પ્રોડક્ટને આપણે પેટન્ટ કરવાના છે શૈલેષભાઈ, અને પેટન્ટના રાઇટ kama international organic જોડે રહેશે.
બિલકુલ બિલકુલ
અને ભવિષ્યમાં આ પ્રોડક્ટ વિશ્વ લેવલ એટલી ફલક ઉપર જવાની છે કે આ પ્રોડક્ટની ડિમાન્ડ એટલી બધી પુષ્કળ છે. અલગ અલગ 6 રાજ્યોમાં આના ટેસ્ટિંગ કર્યા છે, 123થી વધારે ખેડૂત મિત્રો એના ટ્રાયલ લીધા છે, 43 તાલુકાઓની અંદર આને પહોંચાડ્યું છે અને ગુજરાતના લગભગ 18 પાકોથી વધારે પાકોની અંદર આના અમે સફળ પ્રયોગો કરેલા છે અને ખૂબ જ સારા પરિણામો આ વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે.
બિલકુલ, બહુ સારી વાત છે.
ઘઉંની અંદર છે, બટાકાની અંદર છે, ઘાસચારાના પાકો લઈ લો, ફળ પાકો લઈ લો, રોકડિયા પાકો લઈ લો, એ દરેકે દરેક પાકોની અંદર અમે અદ્ભુત પરિણામ લીધા છે. ખેડૂત મિત્રોને 12થી 48 કલાકમાં અદ્ભુત લીલોછમ પાક જોવા મળે. અને ખાસ કરીને જે બીજું માર્કેટમાં કેમિકલ યુરિયા મળે છે શૈલેષભાઈ, એની કમ્પેરેટિવમાં મહાશક્તિ ફોર્મ્યુલાથી બનેલી છે. એનાથી એક તો નાઇટ્રોજન જ્યારે પાકને જોઈએ છે ત્યારે મળે છે, અને બીજી વસ્તુની ફોર્મ્યુલેશન એ છે કે ચૂસ્યા પ્રકારની રોગ અને જીવાતનો એટેક છે એને કંટ્રોલેશન કરવાનું કામકાજ આ ડૉક્ટર મહાયુરિયા કરે છે. મહાનો શબ્દનો અર્થ એ થાય કે મહા એટલે કે કંઈક વૈદિક પદ્ધતિ દ્વારા, જેમ સત્યનારાયણની કથા ચાલતી હોય અને એ દરમિયાન જે પ્રસાદ બને, બનાવવાવાળી વ્યક્તિ એ જ હોય અને એ જ વસ્તુ હોય બધી શૈલેષભાઈ, પણ જ્યારે પ્રભુ માટે પ્રસાદ બને છે ત્યારે એનો સ્વાદ અલગ હોય છે અને જેને મહાપ્રસાદ કહેવામાં આવે.
હમ હમ.
તો એવી એક અદ્ભુત ટેકનોલોજી કે જેની અંદર સંપૂર્ણતા છે, કોઈપણ જગ્યાએ કોઈ પણ વસ્તુને નુકસાન ના કરે એવી કોઈ વસ્તુ હોય એને આપણે મહાશક્તિ કહેતા હોઈએ છીએ. તો મહાશક્તિ ફોર્મ્યુલા આધારિત એવી ટેકનોલોજી અમે ડેવલપ કરેલી છે. વૈદિક પદ્ધતિ છે, 100% ઓર્ગેનિક છે, કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી મિત્રો. અને 15 લીટર પંપમાં માત્ર 45થી 60 ml લઈ એનો ઉપયોગ કરવાનો છે અને 1 લીટર પાણીની અંદર 3થી 4 મિલી લઈ અને એને છંટકાવ બી કરી શકો છો, ડ્રીપ ઇરિગેશનમાં બી આપી શકો છો અને બહુ જ સારા પરિણામ ખેડૂત મિત્રો લીધા છે. અને કોઈપણ ખેડૂત મિત્રો એની વધુ માહિતી જોઈએ તો આપણા ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ કરી શકે છે શૈલેષભાઈ.
હરેશભાઈ, એ જ માહિતી ફરી દોહરાવવાની છે તમારે કે કેટલા તમે કીધું કે 1 લીટરમાં 45 ml કે 5 લીટરમાં 45?
15 લીટરમાં 45.
હા, અચ્છા ખેડૂત ભાઈઓ, હા, 15 લીટરમાં 45 ml લઈને તમે એનો છંટકાવ કરી શકો છો. અને ડ્રીપ ઇરિગેશન પદ્ધતિમાં કેટલા મિલીલીટર કીધું તમે ડોઝ?
500 ml એક એકરમાં લેવાનું છે સર.
1 એકરમાં 500 ml લઈને તમે ડ્રીપ ઇરિગેશનમાં વાટે તમે પાકને આપી શકો છો. અને આ ડૉક્ટર મહાયુરિયા અંતર્ગત જે વાત કરી હરેશભાઈ, હરેશભાઈ કેવું લાગે છે મહાયુરિયા આવતા ખેડૂતોમાં કેવી આનંદની લાગણી છે તમારા પ્રતિ?
ખેડૂત મિત્રોની શૈલેષભાઈ ડિમાન્ડ એટલી બધી છે કે એકવાર જે ખેડૂતે વાપર્યું છે એ બીજી વાર અવશ્ય માંગે છે શૈલેષભાઈ.
હાજી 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 હાજી
કારણ કે આ જે પ્રોડક્ટ છે ને, કારણ કે ખેડૂતે કેમિકલ નાખીને કંટાળી ગયા છે શૈલેષભાઈ.
હાજી હાજી હાજી
કારણ કે લોકોને કેમિકલ નાખવું ખરેખર નથી ગમતું, ડીએપી નાખવું ખરેખર નથી ગમતું લોકોને.
હા હા હા
પણ શું છે, એક મજબૂરી છે, એનો કોઈ પર્યાય ખેડૂત મિત્રોને મળતો નથી અને એ પર્યાયની કડી kama international organic બન્યું છે અને kama international ઓર્ગેનિકની રિસર્ચ બેઝ પ્રોડક્ટ છે શૈલેષભાઈ. અને ખેડૂત મિત્રોને ખાસ કરીને સમજાવવાનું એ છે કે તમે જે કેમિકલ યુરિયા વાપરો છો એના કરતાં સરવાળે સસ્તું છે, સારું છે. પેલાના કારણે જે કેમિકલ યુરિયા નાખો છો એના કારણે ચૂસિયાનો એટેક વધે છે, બધા લોકો મોલોમસી કહેતા હોય, ચૂસિયા પ્રકારની જીવાત સકિંગ પેસ્ટ જેને કહીએ આપણે, એ દિવસે ને દિવસે એમાં ઉપદ્રવ વધતો જોવા મળે છે. અને ખેડૂત મિત્રો જે તમારા પૈસા ખર્ચ્યા છે 45થી 50% જે કેમિકલ યુરિયા નાખો છો, કેમિકલ ખાતરો નાખો છો, તેનાથી છુટકારો કરવાનો છે ખેડૂત મિત્રો. અને જે 50% પૈસા ખેડૂત મિત્રોને વ્યર્થ જાય છે એ કારણ કે યુરિયામાં રહેલો નાઇટ્રોજન એ કાં તો હવાની અંદર ઉડી જાય છે શૈલેષભાઈ, કાં તો જમીનમાં લીચિંગ થઈને નીચે જતો રહે છે.
હા હાજી હાજી
તો એ એના પૈસાનું કારણ કે 10થી 15% પાક લઈ શકે છે, પણ એ સિવાયનો બીજો 46% નાઇટ્રોજન અંદર અવેલેબલ હોય છે, એ ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોનું પૈસાનું પાણી થતું જોવા મળી રહ્યું છે. તો એના સંદર્ભે 100% પાકને જોઈએ ત્યારે વસ્તુ લે શૈલેષભાઈ.
બિલકુલ.
એવું નહીં કે આપણે એકવાર આપી દીધું પછી ખેડૂતના કાં તો લીચિંગ થઈ નીચે જતું રહે, કાં તો હવામાં ઉડી જાય. આ nano technology base formula, Mahashakti formula એવી છે ખેડૂત મિત્રો, એકવાર તમે આપો એટલે તમને વધુ લાંબા સમય સુધી એની ગ્રીનરી મળે, ચૂસ્યા પ્રકારનો જીવાતનો કંટ્રોલ થાય અને એક એકરનો કેમિકલ ખાતરો અને જે બીજા નાખો છો એમાં 100% છુટકારો કરવા માટે એક એકરનો ડોઝ માત્ર ને માત્ર 500 મિલી છે શૈલેષભાઈ.
હરેશભાઈ, આ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ કયા વિકલ્પે આપણે ડૉક્ટર મહાયુરિયા ખેડૂતો વાપરી શકે?
ખૂબ જ સુંદર વાત કરી શૈલેષભાઈ કે ડૉક્ટર મહાયુરિયા છે ને, એનો બેઝિકલી જે લોકો યુરિયા વાપરતા હોય, સપોઝ જે નાઇટ્રોજનના ખાતરો જે કહીએ આપણે, એ નાઇટ્રોજનના ખાતરની પર્યાયની અંદર આ વસ્તુ વાપરવાની છે મિત્રો. અને માત્ર નાઇટ્રોજન તત્વ છે એવું નથી, આની સાથે માઇક્રો એલિમેન્ટ બી અંદર શૈલેષભાઈ અમે ઓલરેડી આપેલા છે કે જેની અંદર પાકને જરૂરી પોષક તત્વો જ્યારે પાકને જરૂરી હોય, કારણ કે વસ્તુ તમે વિચારો શૈલેષભાઈ કે હવાની અંદર 78% નાઇટ્રોજન ઓલરેડી છે, કયા જંગલની અંદર લોકો યુરિયા નાખવા ગયા છે, કયા જંગલની અંદર લોકો ડીએપી નાખવા ગયા છે, ત્યાં એ જંગલોની ફળફળાદી આવે, સીતાફળ આવે, તમે જુઓ એની મધુર મીઠાશ સોડમ એની જુઓ, તમે એની ક્વોલિટી જુઓ તો કેટલી મધુર અને મીઠાશવાળી હોય છે.
બિલકુલ બિલકુલ.
તો એ જ વસ્તુની વાતચીત ખેડૂત મિત્રો કરીએ કે 78% નાઇટ્રોજન હવામાં રહેલો છે, એને કઈ રીતના પાક લભ્ય કરી શકે, એવા કઈ કઈ પ્રકારના માઇક્રો ઓર્ગેનિઝમ છે જે જમીનમાં જીવંત બને અને જ્યારે જરૂરી હોય ત્યારે પાક સંપૂર્ણ રીતે નાઇટ્રોજનની પૂર્તિ કરે, એ રીતની મહાશક્તિ ફોર્મ્યુલા કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકને રિસર્ચ કરેલી છે શૈલેષભાઈ.
ખૂબ ખૂબ આભાર હરેશભાઈ. kama international organic ને શ્રી ગણેશ કોમ્યુનિકેશનના સંયુક્ત ઉપક્રમે આજે ડૉક્ટર મહાયુરિયા વિશે આપણે હરેશભાઈ પાસે માર્ગદર્શન લીધું છે. ડૉક્ટર મહાયુરિયા એનું મહાન માહિતી પણ છે, પણ આ 10થી 11 મિનિટમાં પૂરી ના થઈ શકે. આશા રાખીએ આપણે મહાયુરિયા વિશે ફરીથી આપણે કોઈ ફિલ્ડમાં જઈને, ખેતરમાં જઈને એના સીધા જ પ્રયોગો સાથે પાછી આપણે ડૉક્ટર મહાયુરિયાની વાત કરવાની જ છે અને એ વખતે પણ આપણે એનું જ્ઞાન વિશેષ મેળવવાના છીએ. અત્યારે આપની રજા આપો. જય જવાન, જય કિસાન.